પેલા બુધાજીનું વ્યાજ આવી ગયું, બરાબર? પછી પેલા મંગાભાઈનું આવી ગયું. આ કમ્પ્લીટ છે. 11,000.
11,000 હે ને?
હા, આ બધાનું વ્યાજ આવી ગયું હો. પછી આપણે પેલા એમનું બાકી છે.
બરાબર. કોનું બાકી હજુ પાછું?
પેલા પેલા એમનું બાકી છે. હું નામ લખ્યું જુઓ ને.
આ સબુરિયાએ તો 3,000 એવડે જ આલે મને વ્યાજ.
આલે આલે.
હવે આ એનું વ્યાજ આવી ગયું, બરોબર?
આવી ગયું ને?
લો.
આવી ગયું ને? બધા ભેગા કરી દો. જો, હા બોલો બોલો.
લે મોટા ભાઈ, સારું હું એમ વિચારો કે આ વ્યાજ આપણે,
જો અમુક અમુકનો વ્યાજ આવી ગયો, પછી અમુક અમુકનો આપણા ફોનમાં આવી ગયો.
મારે શું કહેવું હે, સારું આપણા 10 ટકે પૈસા લે.
હા હા હા.
સારું મને એવું ચમ લાગે કે સારું આપણે 10 ટકે કઈ કુદરત કાલ નહીં છોડે તો.
લે કોઈ કુદરત ના નડે, આ તો બધી કહેવત છે. બાકી એમની માં નોટો જોવા ના મળે યાર.
પણ વાત સાચી, પણ આપણા વ્યાજનું, આપણા દલાલીનું તો ચાલ જ છે ને, તો વ્યાજનું થોડુંક આપણે,
હા ચાલો, બધુંય કરવું પડે. અને આપણે ને જો આપણે 5% વ્યાજ ચાલે ને, આપણે 3% કરી નાખીએ, બસ તારું મોન રાખી.
હા હા, એમ આપણે બહુ વ્યાજ નહીં ખાવું, અમે આપણા પૈસા ટકે સુખી હે એમ.
જો પણ એમ નહીં, અમુક અમુકનો કેશ આવી ગયું છે અને અમુક અમુકનું આપણા ટેલિફોનમાં આવી ગયું છે.
એ ઓનલાઈન આવી ગયું ને, મારામાં ઓનલાઈનમાં 70,000 જેવું આવી ગયું.
હા, ઓનલાઈન આવી ગયું છે. એટલે તું એક કામ કરજે, આપણે ફોનમાં તો બહુ જોતા નહીં આવતું, પણ તું એક કામ કરજે, આપણે બેંકમાં જઈને કાલ ચેક કરીએ, એન્ટ્રી પડી જાય.
એટલે 70,000 અમે જે આ બાકીના હે ને માણસો, એમનું 70,000 મારા વ્યાજ આવી ગયું.
હા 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 હા, તો કાગળ ઝેરોક્ષ કરીએ છે, ફાટી બાજી જાય તો કોમ આવે.
ના, એ તો લેમિનેશન મરાઈ દઈએ ને, કારણ કે અમે 12 જણા તો પૈસા લેવા દેખાતા જ નહીં, એટલે વિઝિટ મારવી પડશે અહીંયા.
આ તો મરાઈને ચોક લગાવી દો. હા, વાત સાચી છે.
હું શું કહેતો હતો, એક બે મોના રાખ્યા જેવા નહીં આપણે વ્યાજ ઉઘરાવા જાય એવા,
બોલો બોલો. એવા રાખવા પડશે યાર, એકાદો તો મુર્ગો મળી જાય તો કોમ થઈ જાય.
એમ કહું. આપણા રાતે 12 વાગે કેટલા વાગે જો તો તારે આ,
અરે ફતાજી,
હા બોલો બોલો.
અરે આવો આવો ગયા ભગવાન.
ફુલાજી, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન. બેહો બેહો.
ચમ અડધી રાતે કોઈ કોમ પડ્યું?
કોમ પડ્યું શું?
એટલે અમારે બે ભાઈ બંધ છે ને, એમને પૈસાની જરૂર પડી હતી.
હા હા, એવું એમ?
રિંગ કરી દીધી હોત તો ઓનલાઈન કરી દો, જો ઇમરજન્સી હોત તો.
લોકો અમારા
દવાખાનું બવાખાનું
હા
તો રૂબરૂ યાર વચ્ચે રહીને મારા લાન એટલે જોડે હોય તો સારું રે એમ.
નહીં ને
હા હા, એ વાત સાચી છે.
વચ્ચે લેવો. અમે કેવું છે નથી
આ તમે અમે તમારું કામકાજ કેવું વ્યાજનું હોય એટલે પાછું દોડધામ તમારે વધારે હોય, એટલે
આપણે તો વ્યાજનું છે અને જમીનનું છે, નહીં?
મૂકો રાતે જઈએ ને તો ફતાજી ફુલાજી મળે એમ.
હા બરાબર.
દિવસે તો તમારો ઠેકાણો હોય ના.
નહીં ફૂલા,
અમારા આપણા મામલતદાર કચેરીમાં કેટલું ધક્કા બહુ ચાલુ હોય, એમાં
આ ફૂલામાં પૂછો, અમે નવરા નહીં પડતા.
હા હા,
નહીં, ટાઈમ નહીં મળતો.
ટાઈમ જ નહીં રહેતો ખાવાનો. બાર હોટલોમાં ખાઈ ખાઈને દાડા કાઢી હતા.
કેટલા ટકા હાલો?
દાડા કાઢીએ અમે. જો આમ તો આપણે 5% લઈએ જ છીએ, પણ તમારે ઓળખીતો હોય સમજીને કરી દઈશું આપણે.
5% લઈએ હેડો.
અરે આપણા ઓળખીતા જ છે.
એવું એમ?
હા,
અરે જેનાજી,
એટલે જુઓ
અરે આવો હવે અમને જ વાત કરતો હતો.
આ કોણ આવો
બે હા.
સપને કર્યો.
આવો, મહેમાન બેમાન છે કે
અરે ના, આપણા પાડોશી જ છે.
પાડોશી હે?
ઓહો, પણ એમને જરૂર હતી પૈસાની એટલે.
એટલે હોભરો, આપણા એમને એમ તો ડાયરેક્ટ કોઈને પૈસા આલતા નહીં, બરોબર?
હા, હું શું વચ્ચે યાર.
બરાબર. હા, તમે હોય એટલે વાત આ તો કરું, આ બે ભાઈને સમજાય કે ગોમના ભાઈ.
હા,
અમે હું બારાસિંદોરનો.
કણભા ના
આ ભાઈ,
બાલાસિનોર પર રહ્યા કણભા એમ.
આ ભાઈ શેન સોટી ના આવે.
એવું જ લાગે છે ને.
એ થોડું મારી જાય.
એ તો કોમ કરીને થાકીને એટલે એક પાડો પી લઈએ.
પૈસા પૈસા હાલશે ને ટાઈમે?
એક પવાલો,
જવાબદારી હું લઉં ને.
એક પવાલો.
વાયદો કેટલા દિવસનો?
કેટલા મહિને પાછા હાલશો?
3 મહિના.
ઓહો હો, અને વ્યાજ મળી જશે?
વ્યાજ તમે એવું એડવાન્સ કાપી લ્યો.
એડવાન્સ કાપી દે ભાઈ.
એટલે
3 મહિના કહો ને.
હા,
કાપવાની ચો વાત કરાવડાવું
આમાં
અરે
એટલે પણ
વાપરો,
અરે વચ્ચે હું રહું તો હું ના હાલવો, વ્યાજ કાપી લેતો.
પૈસા વધારે જરૂર એટલે નહીં હલવા.
તમારે જરૂર કેટલા નહીં એમ કહો.
જણાજે મારે તો જોઈએ 25,000 જેવા જોઈએ.
અને તમારે કમિશન કાઢવાનું હો
ના ના, હા આપણે યાર ઉપર વાળા.
કે હજુ બા નહીં
કીધું ના એવું ના થાય કે હું આ કોમ આ તો રહી ગયું.
ના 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 ના, તમે
લઈ ગયું એવું ના થાય.
વાપરો,
ખુશ થઈને હાલવા તો આવજો, વચ્ચે રહીને હલાવું છે.
એ તો મૂડી આવે તાન.
એ તો ભાઈ પેલું વ્યાજ બેજ આવે પછી મેળ પડે.
પછી પેલા મારી વાત વાપરો,
હા તો કશો વાંધો નહીં.
5% વ્યાજ અપાવો, 5% વ્યાજ અપાવો ને તો 2% તમારા અને 3% મારા.
જણાજે યાર વ્યાજ એટલે હું
નહીં?
તમે હોભર્યું નહીં. આ ભાઈ શું કે
તમે આ પૈસા તમે કાઢવાનો તો ધંધો નહીં કરે, વ્યાજ એટલે હું
હા,
5% છે વ્યાજે પૈસા, 5%.
એટલે આને 5% કેમ ના પૈસા આલો તમે?
10,000 500 રૂપિયા આલવાના તમારા.
10,000 લે તો 500 રૂપિયા વ્યાજ.
તે આ ભાઈ કાઢ ભાઈ
અરે એમના જ લેવાના,
અમે લઈએ.
ના અમે લઈએ.
તમે.
તાર ભાઈ જરૂર હે ને પૈસાની, તું પૈસા લઈ જાવ કે દોનમાં તું હાલતો નહીં.
હવે ના
10,000 આપું તો એમાં 10,000માં તમને 9,500 મળશે, 500 રૂપિયા વ્યાજ કાપી.
મહિને કાપી લઈને
બરોબર?
એવું
મહિનાનું વ્યાજ કાપી લેશે.
પેલા કાપી લેશે.
હા, તમારે જરૂર કેટલાની એમ કહો.
હવે પેલા
કેટલા લેવાના?
મારે તો તાણે 50,000 જોઈએ.
50.
50 50 તો અડધા ઓનલાઈન કરું, 10,000 કેશ આપો.
ના, ઓનલાઈન નહીં, 15-20 હોય તો એમને માલ લઈએ. 50,000માં જો વસ્તુ તમારે જમીનનું કાગળ હોય કે કોઈ વસ્તુ દાગીનો ગીરે મીકો તો પૈસા આલ દો.
આમાં ભૂલો કે ફાઇનલ હોય એ બધું
પણ કશું હોત નહીં, નકર વ્યાજે પૈસા હું
તારા કેટલા
હોય તો
લેવા આ બેન ભેગા જ લેવાના.
લેવાના? એટલે બેના ભેગા જ 50 લેવાના એમ, 25 25.
વાત સાચી, પૈસાનો વ્યવહાર અત્યારે તમારે આલું પૈસા દખા આપણો સંબંધ બગડે એવું ના કરતા.
ના કરતા.
રસ્તામાં મળે ને હાથ લોબો કરીએ એવું રાખજો.
ના ના, એ તો વાત સાચી છે,
પછી જો અમે પૈસા હાલતો આવડે ને તો કાઢતો આવડે.
એ તો બરોબર હે.
સાચી વાત છે.
તો તમારે યાર, તમે ધંધો લઈને બેઠા તો તમારે.
અમે તો ઘેર જઈએ.
નાનો મોટો ધંધો નહીં, તમને ખબર હે, કરોડો રૂપિયા ફરે આપણા માર્કેટમાં.
હા એ ના, એ તો વાત સાચી એટલે તો લઈને આવ્યો.
હા, એ લિસ્ટ બતાવું, લિસ્ટ બતાવું, બધા બતાવું.
હા, આ તો આપણે જેનાજી આપણા ગોમના હ, જેનાજી શરમે આપણે એમને આલીએ પૈસા.
બરાબર, બતાવું બતાવું, એમને બતાવીએ ભર્યો.
આજે આજે પૈસા વાળા પાછા
જો આ કેટલા બધા આપેલા છે, જુઓ, આ જુઓ, મારા જુઓ ખાલી તમે.
કરોડો રૂપિયા ફરે હે.
પણ જેના આજે આમને તો વાંચતા તો આવડતું નહીં, તો
એ તમને ના આવડે યાર.
અરે તમને ના ખબર પડે યાર.
કરણ ફૂલાજી 51,000નું હેડો ને યાર.
એક કામ કરો ભાઈ, કેશ કેટલા પડ્યા છો હજુ કરી લે જો
આ બિહાર આપણે એમને આ બિહાર આપણે કેટલા લઈને આવ્યા છો?
15,000 જેવું હશે.
1500,
કરી લે હાથમાં લે.
1000, 2000, 3000, 4000, 5000, 6000, 7000, 8000, 9000, 10,000, 11, 12, 13, 14, 15,000. હા,
પેલા બીજા થોડાક રાખો,
હા, એ તો કોઈક બીજો કોઈક આવે, આમના હમણાં જેવું કોઈ કોચન તનું આવી ગયું તો શું કરવાનું આપણે? જો બીજી હાલ દો.
પટ્ટી વાળી થોડી.
ફુલાજી નકલી તો નહીં ને ભાઈ?
જોઈ જાનો, ગોધીજી ઓરિજિનલ જ છે જો.
અહીં ટાલ દેખાય બસ, તો બધું ઓરિજિનલ
હાલ તો દેખાય
ગોધીજી બાલ નહીં ભાવ ખબર ને તમને?
જ. જો જવાબદારી તમારી.
હા, તમારી.
અને
અને વ્યાજ કાપ્યું નહીં આપણે.
વ્યાજ તો આપણે પેલામાં કાપી લઈએ. 50,000 એટલે 2,500 રૂપિયા કપાશે, 47,500 રૂપિયા આવશે, બરોબર?
હા, 15.
15 આપે. લાવો ભાઈ, લાવો ફોનમાં ઓનલાઈન કરી દે ભાઈ.
મહિને 2500
હેડો,
હા, લ્યો
ભાઈનું ઓછું ભાવ ઓનલાઈન,
શું પાછા
ભાઈનું ઓછું ભાવ. લાવો સ્કેનર આલો,
લ્યો, લાવો લાવો, સ્કેનર લાવો, લ્યો.
પણ જેના જે અમારે ફોન મત કરી દો ને સ્કેનર.
હા, કરી દો, કરી દો.
તમે વાપરો ને ખાતું હો તમારે?
જોઈ લો, આવી ગયા બરોબર.
આવી ગયા ને જુઓ, આવી ગયા જુઓ, તો એમને આપી દેજો તમે, બરાબર
એ હા હો, હવે અરે હું તમને ઉપાડીને રોકડા આપી દે એમ કહું. આજ તો રવિવારે, કાલ સોમવારે સવારે ઉપાડીને આપી દે.
જો આજે 9 તારીખથી આવતી નવે તમારે 2,500 રૂપિયા મોકલાઈ દેવાના, બરોબર?
બરાબર.
તમારે નીકળવું હોય તો નીકળો ને બેહવું હોય તો ચા પાણી
ના ના
અને
કરીને જાઓ.
જઈએ.
ટાઈમે પૈસા મોકલાઈ દેજો યાર.
એ હા પતાજી, આપણું કમિશન આવ્યું વાંચી દે.
100% થઈ જશે. હા, થઈ જશે હો.
ચલો આવજો,
કમિશનની વાત કરે
એ હા
એ નંબર નાખી દો તમારો, મારા મિસ કોલ મારી દો,
ફુલા. જય
જય માતાજી.
હું તમારા સ્કેનર કરી નાખી દઉં.
આવજો.
સારું સારું, ઓકે.
જય માતાજી.
જય માતાજી.
પીવા બીવાનું છોડજો પા હો,
લે લે તમામ
ના તો
કોક હારો ધંધો બંધો કરજો બે જણા, પૈસા લઈ જઈને એલફેલ ઉડારો નહીં હો.
લે હેડો.
અને પછી જરૂર પડે ફોન કરજો.
એ હા.
આપણા છું, આપણા વ્યાજ લઈને છૂટા, આપણા તો યાદ જ છે ને.
છૂટા. હા, અને આપણે હવે આવો આવો કામ કરીને જીવવાનું. હેલો, આપણે બહાર જઈને બેસીએ, થોડો બહારનો વાયરો બાયરો ખાઈએ.
આ ફોન લઈ લેજો ને. એક તો આ ફોન કેટલા વ્યાજે લીધા તમે, એક તો ફોન બહુ ભેગા કરો મને.
બધા બહુ બીજી આજે લીધા યાર. એક તો આ બધો એપલ આઈફોન આવે ને, આ 1.5 લાખ નો 50,000માં લીધો ગીરે યાર.
આઈફોન
અને આવો આવો લીધો નવો વિવો નો, આ કંઈક 40,000 નો ફોન આપણે 10,000માં લીધો હોય યાર.
આ કોકનો ગીરે આવ્યો ને એમને આવો કોનો ગીરે આવ્યો તો આપણે?
હા, ચાલો ચાલો.
આ હારો ચાલે. હવે આવો પૈસા લેવા તો કેવું કે ભાઈ તાર મુદ્દત પૂરી થઈ ગઈ એવું નહીં મળે.
હા હા, હેલો હેલો, બહાર તો હતું જ નહીં ને.
અરે હેડો બહાર જઈએ આપણે.
ચાલો.
સુખાજી 3 મહિના થઈ ગયા આપણે, બરાબર?
પડ્યું
વેડે પૈસા લાવતા ખબર તમને?
પડ્યું પડ્યું.
અરે પનીર પડ્યું હોય તો પેલા હે
ઊભું કર, ઊભું કર, ઊભું કર, પેલા કાકા બોલ, ઊભું કર, કર, ઊભું કર. નહીં પગ નહીં લાગે જો.
આજે બહુ પીએ છે તણી જણાજી.
અલે અલે આનો પગ નહીં જો.
ઓ સુખાજી, પેલા પૈસા ના હતા તમને ખબર હે?
હા, એ કોના તોય લાયા હતા આપણે?
અરે પેલા ફૂલાજી તોથી નતા લાયા આપણે?
અરે જ્યાં ફૂલ્યો બોલ્યો નહીં હાલ પૈસા પૈસા.
3 મહિના થઈ ગયા, વ્યાજ નહીં હાલવાનું એમનું આપણે.
એટલે આપણે 3 મહિના પીધું ને કમ્પ્લીટ, બહુ મજા આવી એમ.
બેહો બેહો સુખાજી બેહો.
લે ચો પડી જવું.
એટલે પણ આટલું બધું ના પીવાય સુખાજી.
અલ્યા 10 રૂપિયાનું પીન તું 100 રૂપિયાનું જોર કરું.
માં 3 મહિના થઈ જાય પેલા ભાઈ જેણા ભાઈ આપણો હોટા હે કોટો
હું તો જેણિયાનું ઓળખતો જ નહીં.
ચમ ના ઓળખતો?
ના,
50,000 રૂપિયા લાઈન વાપરી થઈ ગયા. વાત કરો તાની,
મારા માથે પાડ પાડ કરું કાંઈ.
તું નતા લીધા પૈસા તાની વાત કરો.
અલ્યા કયો જેણિયું?
હે જેની તો પેલા વચમાં આવીને 50,000 રૂપિયા નહીં લાયા પણ
લે હા, પેલા મંદિરમાં પેલા લંબુકન લીધા હતા એ તો ત્યાં લીધા હતા.
હવે મેં લીધા તો દારૂ કને પૈસા પીધો ટાણી એમ કે વાત કરજે તું ટાણી વધારે બોલ બોલ કરો ટાણી.
હું પૈસા આલું નહીં.
3 મહિના થઈ ગયા. લે હું તો હું મારા હારીમ જટડો હું તું એકલો એકલો મર. હેડ હેડ ઊભું થા ટાણી, ઊભું થા ટાણી હેડ જટડો હું હારીમાં તો પૈસા પૈસા એની 3 મહિનાનું 17,000 રૂપિયા થઈ ગયા.
કઈ કઈ કહી દઉં હું એમને. અલ્યા પણ મારે તો કોઈ હારું નહીં, મારે તો જવું.
વાત કરો ટાણી.
દાદાજી, ફતાજી હશે ઘેર કે નહીં હોય?
હા બોલો. હોવે હશે ને.
એવું એમ?
ચમ?
અરે આ સારું વસાઈ દીધી જો એક્ટિવા ગાડી.
એટલે આ એક્ટિવા આ ગાડીઓ ને બાડીઓ બધું દલાલી કરીને જબરું અમને તો વસાઈ દીધું હારું ને કઈ.
હા, ના ના, એમને દલાલી ને અત્યારે વ્યાજનો ધંધો નહીં પા મોટા પાયે ચાલે, કરોડોની વાતો ચાલે.
સાચી વાત હારું.
બોલો. અલે આ આઈ રે આઈ રે આઈ રે.
લે લાલજી, ચેપા જાવ?
લે આ જય ભગવાન ફોલાજી.
જય ભગવાન, જય ભગવાન.
અલ્યા લાલજી,
અરે આ ફતાજી જય
આવો છે લાલજી,
કેવું ચાલે?
ભગવાન.
જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન.
બસ મજા મજા.
આ સુખમ બે તો ફરી આયા યાર.
બેઠા થાવ, બેઠા થાવ.
બસ હવે જ આયા હતા. મેં કીધું ફતાજી જોડે
અહીંયા જ હતા પતાજી જોડે ઓટો મારીએ કો.
આ બે હા બે હા, બરાબર બે બે યાર, બે હા બે હા બે હા.
કેવું ચાલે ધંધા પાણી?
અલ્યા આપે તો
ધંધા પોણી હેડા ઠીક ઠીક.
એવું?
ચાલુ છે અત્યારે તો.
ના ના, અમે મેં કીધું સાદાજી, મેં કીધું હેડો જઈએ આપડે ફતાજી તો મળતા આઈએ.
આમાં તો ભગવાનની દયા, રણુજાવાળાની દયા છે નહીં.
ના ના, વાત સાચી.
હારું લાલજી, તમે આ તે કોમ પડ્યું
હા,
એ કોમ પડ્યું હતું તમારું.
તું.
બોલો ને.
શું કામ પડ્યું બોલો?
હવે હોભરો, આપણા ગામમાં પેલા જેનાજીને ઓળખો ને તમે?
હોવ હોવ.
હા
એ કોક બહારના બે ભાઈ લઈને આવ્યા હતા. આ
હા હા,
બરોબર.
લગભગ 3 મહિના પહેલાની વાત હે. 50,000 વ્યાજે આલ્યા હતા.
બરોબર.
આપણે વ્યાજે નતું કાપ્યું. અને જેનાજીને કે મારું જોજો, તેમને સમજીને 2,000 વાપરવા આલ્યા હતા. એ
હા પર આલ્યા હતા.
એમને
તો આપણે સમજે કે નહીં ગણવાના.
હા, 5,000 આલ્યા હતા.
તમે પાછા 3 નાખ્યા હતા,
પેલા જેણાજીએ માગ્યા તા?
તઈ નાખ્યા હતા ને તમે?
તમે બહુ દોઢું કામ કરો હો.
હલે ફતાજી, જેણાજીએ માગ્યા તા અમે પૈસા તમારી
હા બોલો.
એટલે એમને
જોડે?
માગે હતા ને એમને
માગ્યા હતા.
એવું હતું?
અપડાયા હતા ને નહીં?
ના ના, બરોબર.
તો લાલજી, તમે વ્યાજે લેવા આવો ને તમે કોક મારે પેલા ભાઈને આલવા અને મને 1000 મને સમજીને વાપરવા
અને મને પહોંચાડજો તો મારે તો આલો જ પડે ને યાર.
ના ના, એ વાત સાચી.
આલજો તો પછી આલવા પડે.
આપણે તો વ્યાજ આવતું કેટલું આવતું હતું.
પણ મારા બેની જ વાત થઈ, પણ આવા પાછા ડાયા થઈને અમારે 3 નાખી દે. આ બહુ બોરિયા અમારે.
ના બરોબર. ના ના, ફતાજી નું મન બહુ
આપણું મન એવું છે યાર, મન
એટલે
સારું હ,
બહુ સારું આપણું.
હોભરો,
કારણ કે આપણને ખબર હ વર્ષો.
હા
હું શું કહું, તમે આ બરાબર હ, અમારો ફોન રિસીવ
હમ.
આ 50-60 વર્ષ હોય યાર.
કરતા નહીં જેનાજી.
ના ના, વાત સાચી તમારી.
હા, થોડું તો વિચારવું પડે મારે યાર.
વિચારવું પડે, વિચારવું પડે.
બરાબર હ.
હા, એવું કોકને આપેલા તો આપણે ભગવાન રાજી રહે યાર.
હા, ભગવાન
હા,
ના
રાજી રહે,
એટલે
આપણે
રાજી રહે,
વાત સાચી.
હું
વાત સાચી.
ઘણું છે યાર.
વાપરવા લે એનો વાંધો નહીં. હવે પેલા ભાઈ તો બે દારૂડિયા હતા, વ્યાજ ના આવતો એ ટોગામ જ્યું, પણ 50 મૂડી આવે તો પણ જેનાજી અમને મળતા નહીં, ફોન ઉપાડતા નહીં.
હમ
તમે ફોન કરીને બોલાવો.
તમે લગાવી જો.
લગાવ ઉપાતા નહીં મારે એવું.
મહિના લગાવું હું તો, મહિના વ્યાજ નહીં આવતું,
શું કરું છે આધાજી,
3
મહિના પાછા કરે.
લગાવીએ ફોન?
મહિના થઈ ઉપર થઈ ગયું યાર.
લગાવ લગાવ ફોન લગાવ.
3 મહિના ઉપર થઈ ગયું.
બચારાને પૈસા યાર એમને હલવાઈ ગયા તો આપડે કોક.
ના ના,
ના, આપણે જેનાજી લીધે આપણે બરી વરા થાય તો ના માગીએ, કારણ કે પૈસાની આપણે એટલું બધું હે નહીં.
ના માગીએ. હા, એ તો ઘરના માણસ આપડા યાર.
પણ આ તો પેલા બે માણસ લઈ ગયા એમ ને.
બોલતા નહીં પાછા જેનાજી પાસે નહીં હોવા, મારા અવાજ હોવા પડશે ને તો નહીં
હા, એવા લઈ ગયા.
હલો,
આવે.
અલે જણાજી, લે આ કઈ બાજુ હતા?
હા બોલો લાલજી. અરે આ ખેતરમાં તો.
એવું હતું તો આવો ને આપડે પેલા ફતાજીના ફાર્મ હાઉસ બાજુ.
હોવે. એવું એમ?
હા, અમે તો બેઠા, થોડું કોમ હતું, મેં કીધું આવો બેહીએ બધા.
તમે તો બેઠા? અરે
પ્રસંગ રાખવાનો એમ કેજો, નકર નહીં આવે.
અને એમના તો પેલું 29 તારીખે પેલું રાખ્યું હોય પ્રસંગ,
હા હા,
માતાજીનું.
એમને માતાજીનો બર્થડે મેલડી માતાનો.
માતાજીનો બર્થડે આવે ને, તે બધું આયોજન કરવાનું છે.
હોવે હોવે, બરાબર.
તે તમે આવો તો બધા ભેગા થઈને વાત કરી લઈએ.
હા તો આવું હેડો હું.
આવી જો, હા જલ્દી આવજો.
એ હા.
એ હા, આવો ફતાજી.
લાલાજી તમે આયા ને તે સારું, એમને ફોન ઉપાડીને આવે.
હા,
નકા મારો ઉપાડતા નતા, નતા ઉપાડતા મારો.
એવું તમારે ઉપાડતા જ નતા. અરે મારે તો એક જ ફોને આવી જાય એવા.
ઓહો સાદાજી, જય ભગવાન.
આયા ને જો.
લાલજી,
આઈ ગયા, આઈ ગયા.
જય ભગવાન, જય ભગવાન.
ફતાજી, જય ભગવાન,
જય જય ભગવાન, જય ભગવાન.
આવો જેનાજી,
જય
જેનાજી
જય ભગવાન.
ભગવાન.
તો જેનાજી તો
બેહો બેહો.
બે બે
ફોન
અરે બેહો
ના
નતા ઉપાડતા યાર.
અરે બે
ના બેહો બેહો.
બે
બે બે
લે, હું બે બે
જણાજી,
બે બે યાર,
જો આપણા ઘર વખતે મહેમાન આવે ને એટલે
બે
બે બે સાદાજી.
બે બે
એમનું સન્માન કરવાની
હા બેહો બેહો.
બે જાઓ, બે જાઓ,
આગળ
લ્યો બે.
બોલો ફતાજી, મજા?
ખાટલા મજબૂત એમ.
તમે તો યાર ફોને ઉપાડતા નહીં ને. જેનાજી તો ફોને આપણો નહીં ઉપાડતા ને યાર.
અરે એવું નતું, મારા ફોનમાં ને કોમ્બો ડિસ્પ્લે જતી રહી હતી એટલે કશું દેખાતું નતું.
એવું એમ તા નવી ના નખાઈ દેવાય યાર.
બરોબર.
આ નખાઈને દુકાનથી નખાઈને આવ્યો ને લાલજીને ફોન આવ્યો.
પેલા 5000 નતા ભાઈ, મેં નખાઈ દીધી.
હવે એ જ નખાઈને તા.
તો પેલું આપણે તો વ્યાજે નહીં આવતું કે કશું થતું નહીં યાર.
અરે ભાઈ હે ને ગામડે જતા રહે, એક જણ હા હરીમ જતો રહ્યો ને એક.
તો જવાબદારી તમારી હતી યાર. હવે હારીમી એમને બોલાવો ફોન કરીને, આપણે એક કામ કરો.
એ જણાજી કોણ હતું? કોના હાલ આવ્યા છે?
અરે પેલા સુખાજી ને પેલા જોરાજી બે જણા હતા અમારા પાડોશી.
એવું હતું એમ.
ઓહો
આ પેલા અમારે આપણા ખેતરમાં બોલાયા હતા પેલો રૈડા ને એવું કાપવા,
ઓહો, એમ તમારા મજૂરી નતા તમારા ખેતર?
અને પેલા પી ગયા હતા એવા.
એટલે હો
ઓહો એ બે
લાટ્યા હા
લાલજી
એ તો એક નંબરના વિકણિયા માણસ છે યાર.
એટલે એમને હલાતા છે તે તો એક નંબરના દારૂડિયા. બોલો.
અરે એવું કે મારા ઘરમાં પેલા બૈરીને દાખલ કરી હતી તે કે મારા પર ખાસ જરૂર છે કે પૈસાની.
અલે એ તો ખાલી ખાલી બધો નાટક હ, એ તો પીવા દખ પૈસા લઈ ગયા છે.
લાલજી હવે હું તમારા અડધી રાતે તમારા જોડે આવું ને આવી બધી વાત કરું તો તમે ના લો પૈસા?
પણ મને ફોન તો કરવો હતો, આવું તમારે કોમ હતું તો હું તમને કહી દઉં ભાઈ અમને પૈસા ના અપાય.
આગેવાન, ઓ આગેવાન, મારે શું કહેવું હવે, મારા જેનાજીને એટલું કહેવું હોય કે આ એક ભૂલમાં તમને સબક મળી ગયો, બરોબર?
હા હા,
એવાની હાલત તમારે ભોગવવા તો પડશે જ.
સવાલ જ નહીં ને.
એટલે તમે હવે તમારે જરૂર પડે ને એમ નહીં,
ભોગવવા તો પડે તમારે. તમારે અમને જવાબદારી લીધી હતી એને.
ના જવાબદારી મિલી હતી, હું ખોટું ના બોલું ને યાર.
મારો વાત વાપરો જેનાજી, તમારે જરૂર પડે તો રાતે 3 વાગે આવીને 5 લાખ જોઈએ લઈ જજો, વચ્ચે ના રહેતા
હા બરાબર. હા,
મને પૈસા એ મારી
હવે પછી
પણ જેણાજી
ઇજ્જત મને વાલી.
પાંચના 10 લઈ જજો યાર.
દહીં લઈ જજો.
કો જેણાજી, આ રીતે તમારે વચ્ચે ના રહ્યા, સમજ્યા તમે?
હા લાલજી,
આ દારૂડિયા બરોબર. કદાચ તમે મને ફોન કરો તો મને ખબર હે કે તમે ચેવા મળે, પણ તમને ખબર હે આ લોકો ચેવા.
હા
હા
વાત સાચી, લાલજીની વાત સાચી છે.
આ તો લાલજી કેવું થયું, દયા ડાકર ના ખાય એવું કામકાજ કર્યું.
હા
પણ લાલજી એ દાડો અમને શું કીધું ખબર?
હા,
કે અમારા મહેમાન છે કે, એટલે અમે તો ચેનું લગભગ 8-10 વર્ષ ગોમમાં જ નીકળતા જ નહીં ખાસ, ખબર હે ને?
તમારે ચારના મહેમાન થઈ ગયા
એટલે અમે
અરે બહારથી આયા પાડોશી એટલે મારે કોઈ એમનું કોઈ કોઈ રણી ધણી નતું, મારે યાર ઓળખીતા હતા.
આ ફાર્મ હાઉસ એ હોય ને.
પણ આ રીતે એકદમ વિશ્વાસ ના રખાય ને ફતાજી. હા, એકદમ વિશ્વાસ ના કરાય વાદરો.
એક કામ કરો, એમના ઘેર તો જઈએ કાં તો રસ્તા બસ્તા
આ ભરાઈ ગયા ને તમે.
રસ્તા બસ્તા તમે ફોન કરો.
નંબર હોય તો ફોન કરો, બોલાય
હા, ફોન કરીને બોલાવો એમને.
તમારો ફોન તો ઉપાડશે પા.
શું પ્લાન કરો?
હવ સુખાજી કર.
નોમ લખેલું એટલે યાદ નકર ના હોય.
હલો સુખાજી.
બોલો.
અલે ચો હતા લે?
અમે તો બહાર ગોમ છે.
પણ પેલા પૈસા લીધા હતા ભાઈનો, મારો ફોન ઉપર ફોન આવે યાર, હવે મારે શું કરવાનું?
એટલે પેલા જોરાજી કે આપી દેવાના એવું કહેતા હતા, પણ સારું સેટિંગ નહીં થયું એટલે.
તો તમે કેટલા આવશો કે વાર લાગશે તમે?
તો 5-6 મહિના પછી આવવાના અમે.
તમે કઈ જગ્યાએ કે અમે આવી જઈએ?
પણ અત્યારે તમને લોકેશન નહીં મળે.
અરે ખાલી કહો તો ખરા, એડ્રેસ તો આપો તમે.
મારે એકલાને જ.
દુબઈ, દુબઈ.
જેનાજી એમણે એમ કહો તમે કે પૈસા મેં ફતાજી એમને આલી દીધા હા, એટલે તમારે ટેન્શન લેવાની જરૂર નહીં, તમને મળે તમે મને આલજો એટલે એવા આવી જશે તમારા ફોન.
હા સુખાજી.
હા.
તમારા પૈસા તમે 50,000 લીધા હતા ને?
હા.
એ મેં ફતાજીને એમને આપી દીધા બરોબર. હું વચ્ચે રહ્યો તો એટલે મારે તો જવાબદારી યાર આપવા તો પડે ને પૈસા મારે.
કહો ભયા, અમે તો આબુ હા, આબુ હો.
અરે કશો વાંધો નહીં, પણ તમે જાણ આવો તો મને મળજો બરોબર.
મળે પછી વરસ પછી.
હા હા કશો વાંધો નહીં, જા વર્ષે આવો કે 2 વર્ષે આવો પણ મળજો.
સારું સારું.
એ હા.
મારવા પડશે ફતાજી. હા બોલો જો વર્ષે પૈસાની કદર નહીં હમણાં.
ઓય, આવા આબુ ને અંબુ કરતા હતા ને, કોઈ દાડો ચડ્ડી પહેરી નહીં હમી ચોહી આબુ
હા.
અને આબુ ચોઈ જાય.
કહેવાય.
અહીં ચોક જ હશે.
હા આટલામાં ચોકે જ જવું લે, જવું
આ બે પીન નારિયમ
હા, જવું પડે.
ફતાજી. તમારે
આ તો તમને ફસાની વાતો.
અને પરુનો લઈ લો હું.
હા હા લઈ લો.
લઈ લો.
ફતાજી પરુણો લેતા હતા.
લેતા ઉભા રહો.
લા લે, હોજ્જુ પડ્યું ફતાજી, હોજ્જુ પડ્યું.
બધું
હોજ્જુ લા લે.
બધું પડ્યું લઈ લો.
ફતાજી હું પાવડો લીધો.
બાબુ હા પાવડો લઈ લ્યો.
આ હોજ્જે ને હોજ્જે તમે જુઓ હોરો પાડી દઉં લે.
હોજે હોજે હા કાઢો યાર.
ફતાજી આ 50,000 હે ને
શેઠાજી આજે ના છોડું, શું વાત કરો તમે?
લો લાલજી, પરુણું આલુ ભાજી જ નાખજો.
લાવો, અલે લીધું. લા લે.
વાપરો.
અરે આ પાવડો લીધો મેં તો.
કોઈ પોલીસ ને એના બીજા અમે બે હા ના પહોંચી વળીશું.
અરે ના, ના, આ તો અમારા જેણાજીની આબરૂ જાય યાર.
પોકી વળીશું યાર.
શું વાત કરો?
અને 50 લાખ વેરવાન થાય ને તોય વેરી કાઢીશું આપણે યાર.
કો ફતાજી, રાત દાડો જોડે બેહીએ યાર. જેણાજી બધા.
હા, બરાબર.
લાલજી.
હા.
આ ખાડો કરીને દાટી જ દેવા.
અરે કશું વાંધો તમે હેડો મારા હંગાથે હેડો તમે.
પૈસાનો સવાલ નહીં, ખાલી આ બે મળવા જોઈએ.
પૈસાનો સવાલ નહીં.
તમને ખબર હે કઈ જગ્યાએ બે? હા
આ બાજુ જઈએ, આ બાજુ ચોકા હે યાર.
હા હા, આ બાજુ
આ બાજુ પેલો આ પી પી ને આ બાજુથી જ આવે છે.
એવું અડ્ડે જી હેડો એમના અડ્ડે.
હા ને. ચેકો બતાવો.
બતાવો ખાલી.
એટલે જુરા જીયાણાજી નો ફોન આવ્યો તો પૈસા જોઈએ.
સુખા તે
મેં કહી દીધું, મેં કહી દીધું તો અમે તો આબુ હો.
પૈસા.
હા, રોટલા બનાવી આબુ મેં. અને અમને પૈસા લેવા આપણે કહી દીધું એને લાવડા હતા.
હેડો, હેડો, આ બેઠા લે.
આબુ જ્યાં તા લે.
ઓય, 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 ઓય.
ઉભા રહો, ઉભા રહો.
બિલ્ડિંગ તો દેખાતી નહીં લ્યા.
અને આબુ ક્યાં હતા?
આબુ, આબુ,
આબુ હલે.
આબુ લે.
પ્લેનમાં લે, આ પ્લેન છે.
લે પણ હું કહેતો તું લોચા મારા તો માર્યા લે.
આ તો
અરે લાલજી ઠોકો લે.
ઊભો થા.
પૈસા કોના લેતા આપડા કોના લેતા ને કોના લેતા
ઊભો થા છોરા, ઊભો થા, ઊભો થા.
તાનિયા આયો દારૂ.
પૈસા લાવ, પૈસા લાવ, પૈસા અરે પૈસા પૈસા
તું
ઓય ઓય ઓય, હવે મરી જશે આ બે, હવે પીધેલા હા.
પૈસા ચાલ આવશો લે. પૈસા
ઓય ઓય,
લાલજી પૈસા ચાલ આવશો લે.
આપડા આલેલા 50 લેતા લેતા પૈસા પૈસા
પૈસા ચાલ આવશો લે. પૈસા પૈસા ચાલ આવશો લે.
આગેવાન.
અરે બોલવા તો દે લે.
એ તાની ભાઈ તમને એક વાત
ફોન જ નહીં લે.
લે હમણાં કશું બોલે નહીં લે. હે શું કરવાનું કેવો હવે?
પૈસા
આ પૈસા આપડે જ્યાં આવે તમારા આ તો અમે આવી ગયા સારું થયું.
અરે વાંચજો માતાજી ના લાગે.
એટલે
લાલજી આ તો મારા ગોઠા કાઢવા પડ્યા.
હા
જણાજી
પૈસાની વાત કરો, પૈસા પૈસા પૈસાની વાત કરો.
તમે એ ચાલો પૈસા ચાલ આલવાના લે.
પૈસા તો આપવાના હે પૈસા.
આમ હા બરોબર આમ.
હવે બે હજારની નીકળી ગઈ લે.
એ ભાઈ, હવે આપણે નહીં બોલવું, કેમ કે જેનાજી વચ્ચે જેનાજી વાત કરી લેવા દો.
અરે 50 લે હે મેં યાર.
વાત હોભળો મારી.
અરે મને તો
આ મારી આના
પૈસા લે જોરાજી.
તો કહું
આલ દો આલ દો.
અરે આ જણાજી કેવું માણસ ખબર ભગવાન ભગવાન બોરા મારું લે બોરા.
આ ગોમનો ફરક કરાવો તમે.
આ
અરે ઓય ઓય મને પેલા પ્યાજો લે વાના.
આ ગોમનો આગેવાન
ઓ લાલજી ઓને
ગોમનો
અલ્યા દારૂ પહેરમની જરૂર ના હોય, તમે વાત કરો હેડો પતો.
પેલા ઓને પેલા પ્યાવા દે. અરે ફોન પેલા તો આવી લે યાર.
ફોન જ નહીં. જોવા તો ખરા. એટલે જણાજી
અરે હા જણાજી.
અરે તમે આખા 50,000 આલ્યા, આવા પૈસા આલ્યા યાર. પૈસા ચાલ આલવાના મારા.
લાલજી, હવે સમાધાન કરો ને વાર્તા પૂરી કરો.
હજુ તો 3 મહિના પૂરા
જણાજી હવે તમે અલે 3 મહિના નહીં વરસ થઈ ગયું.
તું મેલ દે કહું, મેલ દે.
લે પૈસા ચાલ આલવાના.
ચાદાજી આલો બે પાવડા આલો પાછા.
ઓય પૈસા ચાલ આલવાના.
પૈસા તો આપવાના યાર.
પૈસા પણ તમારા પણ હે ને, તમે વાત એક વાપરો મારી.
તને પૈસા હલી તને 50 લે હી મારી નહીં.
3 મહિનાના વાયદે આલ્યા હતા, 3 મહિનાના.
એમની વાત ઓય,
પૈસા આપી દે, પૈસા આપી દે, પૈસા આપી દે, આપી દે,
એ તું આગી રહે ને આમ છની મની.
પૈસા દે તો દઉં હું પૈસા એમ કે દે તું પૈસા ને તું બધો દારૂ પીધો બરોબર, અને તું મને કે હું પૈસા દે તારી
આપી દે. પેલા નતા પડ્યા. અલે 90 રૂપિયા નહીં વધ્યા પેલા ક્વાર્ટરમાં. આપી દે.
ઓય હમણાં એક કામ કરો, હવે આપણી ઓફિસે લઈ લેવા અમે.
વાત કરો.
હા બરોબર.
ઉઠાવ ઉઠાવ ઉઠાવ
ઉઠાવ બરોબર. ઉઠાવ
ઉઠા ઉઠા તે લે ઉભા ઉભા લે આવતા પકડો ને યાર.
પકડો આના ટોટા પકડો જેનાજી.
પકડો.
ઉઠા ઉઠો ઉઠો.
લાલજી ઠોકો તમે.
હાલો હાલો લઈ લો લઈ લો.
ઓફિસે લઈ જઈને બરોબર હજુ શરૂ કરી. હા
હાલ
જણાજી ખાડો ગોળો બે ખાડો ગોળો દાટી દેવા.
લાલજી, આવતા જ રહેજો.
દારૂ પીવા.
પૈસા હાલવાના છે? હા, અને મુશન બુશો કાઢી કાઢે
હજુ પણ મૂછો છે બોરા લ્યા.
લાલજી ઉભા રહો,
આવડે.
પેલા
હા
પૈસા તો આલી જ દેવાના એમાં,
કાતર લાય ને.
હા
બરાબર લીધા અહીં એટલે જણાજીને વાત કરીએ અમે. કરજે ભાઈ જણાજીને વાત.
જાણજી.
જણાજી જો અમે તમારા પૈસા આપી દઈશું, બરોબર?
હા બોલો. ચાણ હાલશો? ટાઈમ હાલો.
તમે વચ્ચે એટલે 2 દિવસમાં પોચ પેલું આગળવાળું ગીરા મૂકી દે ને 80,000નું.
5 દિવસ ફાઇનલ માલ દો. ના ગીરાની વેચી મારી અમે.
ના વેચવું નહીં, દાદાએ હાચવીને આપણે વેચીએ ને તો ના હાલ લાગો કે દારૂડિયાએ વેચી મારી એવું થાય ને, તો એવું 80,000માં ગીરા મેલી વ્યાજ હાથે આપી દઈએ.
હા તો ગીરા મૂકી દો. બરોબર.
મેં તો તમારા પૈસા હાલ દીધા ફતાજીને એમનું, બરોબર? હવે તમારે મને હાલવાના રહ્યા ખાલી.
અને આ મારે એના પૈસા
એ માર ખાવો જ પડે, તમે તો અહીંયા આબુ ને બાબુ બતાવતા હતા મને.
અલે જોરાજી, જમીન વેચીને પૈસા આલવાના?
બોલો ને લાલ.
હવે તો આ દંડો જોયો છે,
હા તો હું કરીએ આપણે વાજ લાઈન વાપરે.
એટલે આવું કરાય?
દંડો
આના શું લેવા લીધા
પૈસા કોકના
પડશે ને.
હતા પણ આ પૈસા દારૂ પીવા લીધા હતા?
લીધા હોય ને તો સાચું બોલવું પડે ભાઈ.
અને બાપ દાદાની જમીન વેચાય?
આટલા બધા ચોઈ લાયા.
હવે ભાઈ
એટલે શરમ આવી
તો
પિતાને આ તો જે
જોઈએ તમને, શરમ
ગામના આગેવાન
થઈ ગયું એ થઈ ગયું, આમથી નહીં કરીએ.
આવી જોઈએ. અને ઓના ચો વાદે ચડ્યા?
આ ભાઈ
આવ તો
એમ નહીં
બંધ યાર, આ
કાલ કુવામ પડશે, કુવામ પડશે.
જણાજી,
લંગોટ ભાઈ બંધ અમારો.
અરે આવા ભાઈ બંધ.
આ ભાઈ કે આટલા બધા ચોહી આયા હોભરો. આ ભાઈ કે આટલા બધા ચોહી આયા.
હા
મેં કહ્યું તું ને હાલતોય આવડે ને તો લેતોય આવડે પૈસા, કીધું તું ને.
વાપર્યું વાપર્યું ને?
આ જોયો હી દંડો, એક એક પડશે ને તો બધા ફાટી જશે.
આ જોયું ને તાર પરિણામ? હે આ એમને એમ ગાડીઓ નહીં પડી ઘરે ગાડ, નકર અમને આલીને ભૂલી જઈએ તો રોડ ઉપર અમે આવીએ.
હા,
બીજી વાર લેતો વિચાર કરવાનો પૈસા.
રાત દાડો જોડે બે આ તો અમે.
હાલો જણાજી, પૈસા 5 દિવસમાં પાછા આપી દઉં, અમે જઈએ એમ.
લખણ લઈ લો
અને નહીં આપ્યા તો
ના ના ફાઇનલ
કાઢો અહીં ગંધા
જણાજી,
હારું.
ખોટું કાઢો.
લખણ લઈ લો.
તમે પેલા જ્યાંજીને આપી દેજો.
અને નહીં આપ્યા ને,
એ ભાઈ બાજુમાં જ રહ્યા તો જવાના.
અમને અમે એમને આપી દીધા છે.
હવ.
નહીં આપ્યા ને તો આ મૂછો બૂછો કાલ લઈશું આઈ, બરોબર?
અરે ફતાજી, મારા બાજુમાં જ રહે.
અરે એ અમારા બાજુમાં તો ઘર હે જણાજી, પછી તમે હું લા ટેન્શન લો.
હા,
આ લંબુ કે મુસ્કાડ લેવું કે
જો આટલી વખત સજા કરી, બીજે 5 દાડા વાયદો મને પૈસા
શેતાજી હજુ મને
ઓ ભાઈ,
મળી જવા જોઈએ.
નહીં વાગતો.
આ તો આ જ્ઞાનાજી શરમ હે ભાઈ, નકા આ પરણું ફાટી જશે, સમજી
જા જા, એ દંડો આલુ હાલ આપો.
હા.
લેજો તમારા મનમાં.
હા, આમ નેકરા હેડો હવે.
હા જાઓ હેડો, 5 દાડા પછી
હેડો હવે.
જા ચલો,
હાલ દેજો પાછા.
તમને શરમ આવે?
બધું
મને શરમ આવે એટલે તારા જતા કરે. હેડો.
આવે કે શરમી એટલે જો.
ચલો બધા હેડો.
જો તો ને.
આ પેલાનું ઠેકાણું નહીં લેવાનું.
સુખાજી.
ના જવાય, ના જવાય, ના જવાય.